કેવું પોકરણ ગઢનો રાજ વીરે. અજમલ હોયા મારા નામ, કોને કેવું પોકરણ ગઢનો રાજ વીરે. એ આજે પરદાન એવી નાની સભા મારી હુની રે લાગે. હું ના હોય પોકરણ ગઢના રાજ પરદાન, એવી નાની સભા મારી હુની રે લાગે. એ આજે રાજાના એ બોલાવ્યા પરદાન આવજો રે. આવો વીરા રાજાની મોજાર, રાજાના એ બોલાવ્યા પરદાન આવજો રે.
હા રાજન. એ આજ રાજાના બોલાયા વરદાન આવશે રે. એ આવશે રાજના દરબાર, રાજાના બોલાયા વરદાન આવ્યા રે. તો મહારાજાને મારા જય શ્રી કૃષ્ણ છે.
વીરા પ્રધાનજીને પણ મારા જય શ્રી કૃષ્ણ છે.
તો કહો રાજન, અરે કોઈ દિવસ નહીં અને આમ અચાનક બોલાવવાના કારણ?
હા વીરા પ્રધાનજી, આજ હાઈલ ઘડીમાં બોલાવવાના ઈ જ કારણ કે આજ મારે જાણવું છે કે પોકરણ ગઢની રિયત હાઈલમાં કેવી રીતે જીવી રહી છે એ મારે જાણવું છે. એ કામ માટે તમને બોલાવ્યા છે.
બરાબર છે રાજન, જો તમે જેવા રાજા પોકરણગઢને મળ્યા હોય ને તો પ્રજાને હાના દુઃખ હોય રાજન.
અરે હું વાત કરો છો વીરા પ્રધાનજી?
હા રાજન, આજે પોકરણગઢની હરવે પ્રજા આજે તમારા વખાણ કરે છે રાજન.
અરે વીરા પ્રધાનજી, આજ મારી રૈયતના આટલા ઘણા વખાણ કરો છો વીરા, તો ઘણા દિનના મનાલા વહી ગયા, ઘણા દિનથી નગરની સરસાએ ગયા નથી.
કહો રાજન.
આજ હવારે મનમાં વિચાર આવે કે વેલા પ્રધાનજીને તેડાવું અને આજ હારે લઈને નગરની સરસાએ જાઉં, તો આજ તમે મારી હારે આવવા માટે તૈયાર છો વીરા?
તો હા રાજન, અરે હું પણ તમારી હારે આવું છું રાજન.
તો હાલો વીરા, જટ આપણા ઘોડી લાવને શાબ કરો, નગરની સરસાએ હાલ્યા. હાલો વીરા.
તો હાલો રાજન.
આજ રાજાને પરધાન બંને રે. નગરી જોવાને જાય રાજાને પરધન બન્યો આવી રે. તો વીરા પ્રધાનજી, હાઈલી હાઈલી ને ઘણો ટાઈમ લાગી ગયો છે વીરા.
રાજન. હા રાજન.
અમે હિતર લીમડો દેખાય, થોડો આરામ કરીએ ત્યારે બધા ગર્ભવતી.
તો જેવી તમારી ઈચ્છા રાજન.
તો હાલો વીરા પ્રધાન.
તો હાલો રાજન.
હલો. અરે એ વાદળ ચડ્યા છે ગણ ગોટ, ખેડૂત ભાઈ, વાદળ ચડ્યા છે ગણ ગોટ રે. અરે એ વાદળ ચડ્યા છે ગણ ગોટ, ખેડૂત ભાઈ, વાદળ ચડ્યા છે ગણ ગોટ રે. અરે એ વાતરમાં વીજળી થાય, ખેડૂત ભાઈ, વાતરમાં વીજળી થાય રે. અરે જરમર જરમર મેહુલા રે વરસ્યા. અરે એ વાવડું કરવા જાય, ખેડૂત ભાઈ, વાવડું કરવા જાય રે. અરે હોમા મળ્યા છે અજમેલ રાજા. અરે એ પાટેલા શું કોણ થાય, ખેડૂત ભાઈ, પાટેલા શું કોણ થાય રે.
એટલે બેટા મગન,
બાપા,
હાલ આપણે પાછા ઘરે વહી જઈએ, આપણે ખેતીવાડીએ નથી જવું હાલ.
બાપા, તમને થયું હું એમ તો કહો, મને હમી વાટને ઊંઘવાની દીધું ને આપણે ખેતરે જવાનું, ખેતરે તો જવું પડશે બાપા.
હજુ તો મને લાગે છે કે તું ઊંઘમાં જ બોલું છું એવું લાગે છે મને.
ના બાપા, હું હમી વાટનો જાગતેલો જ.
અમે હોજ નો જાગતો તો એવું છે.
હા બાપા.
આપણે પાછા ખેતીવાડી નથી જવું, આપણે પાછા ઘરે વહી જઈએ હાલ.
બાપા, થયું હું એમ તો કહો, ચાના તો ગાતા ગાતા કૂદતા કૂદતા આવતેલા, હવે શું થયું તમને?
અરે રે, હું તું હજુ તો નાનો છું, તને કઈ ખબર પડે ના આ વાત ના. તું હાલ, આપણે પાછા ઘરે વહી જઈએ હાલ.
બાપા, હવે તો મોટો થઈ ગયો, હવે તો મને કાંઈ સમજણ પાડો બાપા.
તો તું માનવાનો જ નથી એમ ને?
ના બાપા.
આ તો જો આપણી હામેની કોરે તને કોણ દેખાય છે?
તો આપણા મહારાજા, આપણા પ્રધાનજી.
આપણા મહારાજા છે ને, એ શું છે તને ખબર છે?
હા.
તને કઈ ખબર જ નહીં.
મને કાંઈ ખબર નહીં.
આપણા મહારાજા છે ને એ પેટાના વાંજિયા છે.
હા. બાપા, આપણે હું
આપણે એમનું સુકન લઈને વાવનું વાવવા જશું ને તો આપણો ખેતીવાડી કઈ દાણો નહીં ઉગે.
હા, આવું કશું માનતો નહીં. એટલે આપણે ખેતીવાડીએ જઈએ.
એટલે મુયા તું મોટો કે હું મોટો?
બાપા, તમે મોટા એટલે તમારી વાત માનો, કોઈના કહેવાય આ વાત માનો જ નહીં.
આ તો હાલ પેલી હામેની વાડે ઉભા રહીએ.
એવા જાય એટલે આપણે ખેતરે જઈએ.
હા.
અરે વીરા પ્રધાનજી.
હા રાજન.
જુઓ તો ખરા, આજ પંખીડા કિલોલ કરી રહ્યા છે, મોરલાનો ટવકાર.
હા રાજન.
પોકરણ ગઢના માથે વરહાદ મન મૂકીને વરસ્યો છે અને આમે ઓલ્યા ખેડૂત ભાઈ સરસ મજાના ગીતો ગાતા ગાતા એમના ખેતરે વાવવાને જતા હોય એમ લાગે છે. પરંતુ અચાનક આપના બંનેને જોતા આ ખેડૂત ભાઈઓ અવળા મુખે કેમ ઉભા? વીરા, જઈને પૂછી પડે હું વાત્યું છે.
તો ભલે રાજન, હું આની હાલત તપાસ કરું છું રાજન.
હા વીરા પ્રધાનજી.
તો ખેડૂત ભાઈઓને જય શ્રી કૃષ્ણ છે.
હા, તો પ્રધાનજીને પણ અમારા જય શ્રી કૃષ્ણ છે પ્રધાનજી.
તો હે ખેડૂત ભાઈઓ.
હા, કહો પ્રધાનજી.
અરે હમણાં સરસ મજાના ગીતો ગાઈ રહ્યા હતા અને મહારાજાની સવારે જો અવળા મુખે કેમ ઉભા છો?
અરે રે પ્રધાનજી, અમે અમારી અમુક વસ્તુ ઘરે ભૂલવી આવ્યા પ્રધાનજી.
અરે ખેડૂત ભાઈ, ખેતી કરવા નીકળ્યા છો, એવી કઈ વસ્તુ આજે ઘરે મૂકીને આવ્યા છો ખેડૂત ભાઈ?
તો સાંભળો પ્રધાનજી.
કહો ખેડૂત ભાઈ.
અરે એ રાજા પરુનો ઘેર ભૂલ્યા પ્રધાનજી, રાજા પરુનો ઘેર ભૂલ્યા રે.
એ હલ્યા રાશપનું તારા હાથે ખેડૂત ભાઈ, રાશપનું તારા હાથે.
અરે એ બપરિયા વાત ઘેર ભૂલ્યા પ્રધાનજી, બપરિયા વાત ઘેર ભૂલ્યા રે.
નહીં ખેડૂત. એ હલ્યા બપોરિયા ભાત તારા માથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તારા માથે.
અરે એ ખેતીના હડા ઘેર ભૂલ્યા પ્રધાનજી, ખેતીના હડા ઘેર ભૂલ્યા રે.
એ હલ્યા ખેતીના હળ તારા ખભે ખેડૂત ભાઈ, ખેતીના હળ તારા ખભે. તો હે ખેડૂત ભાઈઓ, આજે જે વસ્તુઓ ઘણી બતાવો છો હંધી વસ્તુ તમારી જોડે દેખાઈ રહી છે, તો એવી કેવી વાત બની છે આજે મારા પોકરણ ગઢના ખેડૂત ભાઈઓને જૂઠું બોલવાના વારા આવ્યા છે ખેડૂત ભાઈઓ?
આ પ્રધાનજી. પ્રધાનજી, અમે સાચું કહેશો તો મારા રાજનગરનું માઠું લાગશે પ્રધાનજી.
અરે નહીં ખેડૂત ભાઈ, અરે તમે જાણો છો કે આપણા મહારાજાને દરિયા જેવું દિલ હોય, કેવી વાતનું માઠું લાગે ખેડૂત ભાઈ?
અરે પ્રધાનજી, અમે સાચું કે તમારા મહારાજાને આ વાત નહીં કહેવાની પ્રધાનજી.
તો ઘરે ખેડૂત ભાઈ, જો મહારાજાને ના જણા જેવું હોય તો હું નહીં જણાવું, પણ જે વાત તમારા મનમાં હોય ને એ આજે સાચી જણાવજો ખેડૂત ભાઈ.
ભલે પ્રધાનજી.
તો કહો ખેડૂત ભાઈ.
અરે અમને તો સીધો કે વડાવો પ્રધાનજી, અમને તો સીધો કે વડાવો રે. અરે અમને તો સીધો કે પ્રધાનજી, અમને તો સીધા કેવડાવો રે. અરે અજમેલા ઓજિયા કહેવાય પ્રધાનજી, અજમેલા ઓજિયા કહેવાય રે.
હા ખેડૂત ભાઈ. તો હા ખેડૂત ભાઈઓ, તમે જે વાત બતાવો છો ને એ વાત આજે ખરેખર સત્ય છે ખેડૂત ભાઈ, કારણ કે આપણા મહારાજાને ત્રણ દીકરી છે ને ગાદીનો વારસદાર નથી.
હા પ્રધાનજી.
તમે તમારા સારા કામે ખેતીવાડીએ નીકળ્યા છો.
હા પ્રધાનજી.
આજે જો આપણા મહારાજાને દેખતા તમને અપશુકન થતા હોય ને, તો કાલ સવારે કોઈ સારો માણસ મળે ને એના શુકન લઈ તમે તમારી ખેતીવાડીએ જાજો ખેડૂત ભાઈ.
પ્રધાનજી, ભલે પ્રધાનજી.
અને વાત હું આપણા મહારાજાને નહીં જણાવું ખેડૂત ભાઈ. જો વાત હું આપણા મહારાજાને જણાવીશ ને એમના દિલને ઘણું માઠું લાગશે, માટે વાત હું મહારાજાને નહીં જણાવું ખેડૂત ભાઈ.
ભલે પ્રધાનજી. અરે પાસે વરીનો ઘેર જાય ખેડૂત ભાઈ, પાછા વરીનો ઘેર જાય રે.
તો વીરા પ્રધાનજી, આજે ઓલા ખેડૂત ભાઈના મુખેથી હું વાત જાણવા મળી છે વીરા.
કહો રાજન. હે રાજન, અરે આ ખેડૂત ભાઈઓને પૂછતા જણાવી રહ્યા હતા, અમારી વસ્તુ અમે ઘરે ભૂલ્યા છીએ, એ લોકો લેવા પાછા ગયા છે રાજન.
અરે હું વાત કરો છો વીરા પ્રધાનજી?
હા રાજન.
તો આજ આટલે સુધી આવ્યા છે, આટલું ઘણું જાણવા મળ્યું છે, ઘણું આગળ વધીએ, ઘણું વધારે જાણવા મળી શકે છે વીરા.
તો ભલે રાજન.
તો હાલો વીરા પ્રધાનજી.
હાલો રાજન.
આજ રાજાને પરધાન બને વાલી રે.